નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સુરત ગ્રામ્યમાં અંગ દઝાડતી ગરમી, તાપમાન 41 ડિગ્રીને પાર, રસ્તાઓ થયા સુમસામ. સાબરકાંઠા જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ, બજારો પણ સુમસામ બન્યા. બુધવાર સુધી હીટવેવ રહેશે, સતત બીજા દિવસે ગરમીનો પારો 43 ડિગ્રી. હીટવેવને લઈ યલો એલર્ટ, 2 દિવસ 42 ડિગ્રી રહેશે તાપમાન, 11 મેથી રાહત મળશે. ઓલપાડના ખેડૂતની પ્રાકૃતિક ખેતીમાં સફળતા, કેળાની ખેતી અને મૂલ્યવર્ધનથી કમાય છે લાખો રૂપિયા. શહેરમાં ઉત્તર અને ઉત્તર પશ્ચિમના ગરમ પવનોને કારણે 10 એપ્રિલ સુધી ગરમીનો પારો 42 ડિગ્રી સુધી રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે 11 એપ્રિલ બાદ ગરમ પવનોની તીવ્રતા ઘટતા 1-2 દિવસ માટે ગરમીનું પ્રમાણ ઘટશે. એપ્રિલની કાળઝાળ ગરમીમાં સ્કૂલો અને કોલેજોમાં પરીક્ષાનો માહોલ શરૂ થઈ ગયો છે. ગુજરાત બોર્ડની શાળાઓમાં 7 એપ્રિલથી પરીક્ષાઓની શરૂઆત થઈ હતી. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ટીવાય બીકોમની પરીક્ષા 8 એપ્રિલથી શરૂ થશે, જેમાં 7000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. રાજકોટમાં ઉનાળાની સિઝનનું રેકોર્ડ બ્રેક 44.2 ડિગ્રી તાપમાન નોંધાતા આકાશમાંથી જાણે અગન જ્વાળા વરસી રહી હોય તેવો અનુભવ શહેરીજનો કરી રહ્યા છે. ત્યારે હીટવેવને લઈને કલેક્ટરની અધ્યક્ષતામાં ડિસ્ટ્રિક્ટ હીટ ફોર્સ કમિટીની બેઠક યોજાઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં નવા નવા રેકોર્ડ સર્જાઈ રહ્યા છે. ઘઉંમાં 2.5 લાખ મણથી વધુની આવકનો વિક્રમ સર્જાયા બાદ રાજકોટ યાર્ડમાં ચણાની આવકનો રેકોર્ડ બન્યો હતો, જેમાં 3.30 લાખ મણ ચણા ઠલવાયા હતા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા વર્ષ 2025-26થી એટલે કે નવા વર્ષથી પરીક્ષા ફીમાં 10%નો વધારો કરવામાં આવ્યો છે, જેનો માર 2.5 લાખ વિદ્યાર્થીઓ ઉપર પડશે, જેમાં રૂપિયા 30થી રૂપિયા 200નો વધારો કરવામાં આવ્યો છે, જેને યુનિવર્સિટીની સર્વોપરી બોડી બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં મંજૂરી આપી દેવામાં આવી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં શનિવારે ઘઉંની ચિક્કાર આવક થયા બાદ તેની આવકને બ્રેક મારવામાં આવી છે અને અન્ય જણસોની આવક ચાલુ રાખવામાં આવતા નવા સપ્તાહના પ્રારંભે સોમવારે સવારથી જ યાર્ડ પર 1800થી વધુ વાહનોના થપ્પા લાગ્યા હતા. માં બહુચરાજી શક્તિપીઠ ખાતે આગામી ચૈત્રી પૂર્ણિમા નિમિત્તે યોજાનાર મેળા માટે એસટી વિભાગે વિશેષ વ્યવસ્થા કરી છે. 10થી 12 એપ્રિલ 2025 દરમિયાન યોજાનાર બહુચરાજી મહોત્સવમાં યાત્રાળુઓની સુવિધા માટે મહેસાણા એસટી વિભાગ દ્વારા 530 વધારાની બસ ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ ખેડા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી રાજસ્થાન એમપીથી સૂકા પ્રદેશમાંથી ઉત્તર પશ્ચિમ પવન ફૂંકાતા સતત ગરમીનો પારો ઊંચે જઈ રહ્યો છે. આગામી 3 દિવસ દરમિયાન સામાન્ય કરતાં 3 ડિગ્રી વધુ તાપમાન રહેવાની સંભાવના છે. ગાંધીનગરમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. મંગળવારે સવારથી જ તાપમાનનો પારો 31 ડિગ્રી સેલ્સિયસ નોંધાયો હતો. હવામાન વિભાગના અનુમાન મુજબ બપોર સુધીમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચી શકે છે. ન્યૂનતમ તાપમાન 24 ડિગ્રી રહેવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 11મી એપ્રિલ સુધી હીટવેવની આગાહી કરી છે. તેમાં રાજ્યનું ગ્રીન સિટી ગાંધીનગર પણ બાકાત રહ્યું નથી. ગરમીના વધતા જતા પારાની પાછળ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાથી ગ્રીન સિટી પણ તેની અંદર આવી ગયું છે. ભાવનગર સહિત રાજ્યની તમામ માધ્યમની સરકારી, ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે દ્વિતીય સત્રાંત એટલે કે વાર્ષિક પરીક્ષા 7 એપ્રિલને સોમવારથી શરૂ થઈ છે અને આ પરીક્ષા 25 એપ્રિલ સુધી લેવામાં આવનાર છે. સૂકા ગરમ પવન ફૂંકાતા ભાવનગર શહેરમાં મહત્તમ તાપમાન વધીને 40.7 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું અને હીટવેવને લઈને હવામાન વિભાગે સમગ્ર ગુજરાતમાં લોકોને ગરમી સામે પૂરતી સાવચેતી રાખવા માટે તાકીદ કરી છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.